કચ્છમાં ધોરણ 10 અને 12ની જાહેર પરીક્ષાના સંદર્ભમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ વાત કરી.
કચ્છ જિલ્લાના શિક્ષણ જગતમાં ધોરણ 10 અને 12ની જાહેર પરીક્ષાના સંદર્ભમાં વાત કરીએ તો આપણે દર વર્ષે કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષાના મંત્રને હૃદયમાં ધારણ કરી અને સમગ્ર કચ્છ જિલ્લાના તમામે તમામ સાથીઓ ખૂબ પ્રતિબદ્ધતાપૂર્વક પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. દુર્ભાગ્યે આપણે ત્યાં એકાદ કેસ નોંધાયો, પરંતુ આપણું તંત્ર એ હાઈ એલર્ટમાં છે અને માનનીય કલેક્ટર સર, માનનીય ડીડીઓ સર અને આપણી વડી કચેરીની સૂચના મુજબ આપણે ખૂબ જ પારદર્શક અને તટસ્થતાથી પરીક્ષા લઈ રહ્યા છીએ અને એના જ ભાગરૂપે આપણે મૂલ્યાંકનની પ્રક્રિયા પણ આપણા જિલ્લામાં ક્રમશઃ શરૂ થઈ રહી છે. અત્યારે હાલ એ રીતે ધોરણ 10 અને ધોરણ 12માં કેટલીક જગ્યાએ આપણા મધ્યસ્થ મૂલ્યાંકન શરૂ થયા છે, પણ ક્રમશઃ ધીરે ધીરે આવતા અઠવાડિયામાં આપણે ત્યાં દર વર્ષે જે રીતે 18થી 20 જેટલા સેન્ટર હોય છે એ મુજબ મધ્યસ્થ મૂલ્યાંકનની પ્રક્રિયા આપણે લગભગ લગભગ તમામ વિષયો આપણને અહીંયા કચ્છ જિલ્લામાં મળતા હોય છે. અને ખરેખર આ તબક્કે જ્યારે મને તક મળી છે ત્યારે હું આપણા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તમામ સાહેબશ્રીઓનો હૃદયપૂર્વક આભાર એટલા માનું છું કે કચ્છ જિલ્લાના ગુરુજનોને પહેલાં દૂર દૂર જવું પડતું અને પ્રક્રિયામાં પણ વિલંબ થતો અને એમના રહેવાના અને બધા ઘણા બધા મતલબ એ રીતે અસુવિધાઓ ઊભી થતી, પરંતુ અહીંયા કચ્છ જિલ્લામાં જ આપણને મોટાભાગના વિષયોના મધ્યસ્થ મૂલ્યાંકનના કેન્દ્ર મળે છે અને તમામ કેન્દ્રમાં મધ્યસ્થ મૂલ્યાંકનના નિયામકની પણ આપણી નિયુક્તિ કરી દેવામાં આવી છે, એમને એમના સ્ટાફની નિયુક્તિ કરી છે. આ વખતે ખાસ કરીને એક બાજુ ચૂંટણી છે, એક બાજુ ધોરણ 10 અને 12ની પરીક્ષા ચાલી રહી છે અને ત્રીજી બાજુ આપણે મૂલ્યાંકનની કામગીરી કરવાની છે. તો આપણે એ રીતે માનનીય અધ્યક્ષ આદરણીય બંસાનિધિ પાની સર અને તમામ સાહેબશ્રીઓના માર્ગદર્શન નીચે કચ્છ જિલ્લામાં મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરી સરસ રીતે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે સીસીટીવી વ્યૂઇંગની અંદર પણ મને કહેતા આનંદ થાય છે કે દર વર્ષે આપણે ત્યાં ખૂબ સરસ રીતે પારદર્શક અને તટસ્થ રીતે આખી કામગીરી આરંભાય છે. અમારે અત્રેના સીસીટીવી વ્યૂઇંગની જે ટીમ છે એના નોડલ ઓફિસર તરીકે અમારા ક્લાસ 2 અધિકારી શ્રી BR વકીલની નિમણૂક કરવામાં આવી છે અને એમના માર્ગદર્શન નીચે અલગ અલગ 5 ટીમો કાર્યરત છે, જેની અંદર આપણે કમ્પ્યુટરની જે માસ્ટરી છે એ ધરાવતા તેમજ કેટલાક શિક્ષકશ્રીઓની સંયુક્ત રીતે ટીમ બનાવી છે અને એ ટીમ આપણે જે રોજે રોજ જે તે શાળામાંથી જે તે કેન્દ્રમાંથી આપણને સીસીટીવીનું જે રેકોર્ડિંગ મળ્યું છે એની ચકાસણી કરે છે. એ ચકાસણી કર્યા પછી જે પણ કેસ એમ લાગે તો એ કેસની વધારે સમીક્ષા કરી અને એને આગળ ઉપર વડી કચેરીને પણ સુપ્રત કરવામાં આવે છે. પરંતુ આખી પ્રક્રિયા ખૂબ જ પારદર્શક અને તટસ્થ રીતે આપણે દર વર્ષે કરીએ છીએ અને આ વર્ષે પણ મને ભરોસો છે કે આપણા કચ્છ જિલ્લાના બાળકો ખૂબ સરસ રીતે પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે લગભગ લગભગ આપણે ત્યાં કોઈ ઇસ્યુ નહીં થાય, છતાં પણ ટીમ ખૂબ સરસ રીતે કાર્યરત છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.